જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના પાંત્રીસમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું વત્સાસુર વધ, કૃષ્ણજી દ્વારા દૈત્યનો સંહાર. એક દિવસ નંદલાલ કૃષ્ણ પોતાના ગોપાળ મિત્રો સાથે ગાયો ચરાવી રહ્યા હતા. એ દરમિયાન દૈત્ય વત્સાસુર ગોકુલમાં પ્રવેશ્યા. કંસે મોકલેલ આ દૈત્ય વાછરડાના સ્વરૂપમાં આવ્યા હતા. એનો ઉદ્દેશ હતો કૃષ્ણને મારી નાખવાનો, પણ ભગવાનની લીલામાં દૈત્ય પોતે જ વિનાશ પામે છે. વત્સાસુર ગાયોના ઝુંડમાં વાછરડાની જેમ ભળીને ઊભા રહી ગયા, પણ સર્વજ્ઞ કૃષ્ણજી તરત જ ઓળખી ગયા કે આ એક સામાન્ય વાછરડો નથી. તેમણે મિત્રો સાથે હળવા હાસ્યમાં કહ્યું, આ વાછરડો થોડો જુદો લાગે છે, આવો એની સાથે રમીએ. કૃષ્ણજીએ દૈત્યની પૂંછડી પકડી લીધી. તેમણે એને ઝડપથી ફેરવવાનું શરૂ કર્યું. વત્સાસુર પોતાની મૂળ દૈત્ય સ્વરૂપમાં આવવા લાગ્યા, પણ કૃષ્ણજીની દિવ્ય શક્તિઓ સામે તે બળહીન થઈ ગયા. કૃષ્ણજીએ એને ઘુમાવ્યા પછી જોરથી ધરતી પર ફેંકી દીધા અને એક જ ઝટકામાં વત્સાસુરનો વિનાશ થયો. આકાશમાંથી દેવતાઓએ ફૂલોની વર્ષા કરી. જય હો નંદકુમાર! આજે ફરી એક વખત ધરતી દુષ્ટતાથી મુક્ત થઈ. કૃષ્ણજીના મિત્રો આશ્ચર્યથી બોલ્યા, અરે, આપણો કાનુડો તો અદ્ભુત છે, એ દૈત્યને રમતમાં જ હરાવી નાખે છે. બધા મિત્રો આનંદથી તાળી વગાડી અને કૃષ્ણને ગળે લગાવી લીધા. આ પ્રસંગ આપણને શીખવે છે કે દુષ્ટતા કેટલાક સ્વરૂપમાં હોઈ શકે છે, પણ ભગવાન સદા ભક્તોની રક્ષા કરે છે. ભક્ત માટે ભગવાનનું સ્મરણ જ સુરક્ષા છે. કાલને જીતનાર ભગવાનને બાળપણમાં પણ કોઈ હરાવી શકતું નથી. આગામી એપિસોડમાં આપણે સાંભળશું બકાસુર વધ, જ્યારે કૃષ્ણએ બકાસુર દૈત્યનો વિનાશ કર્યો. આજે આપણે સાંભળ્યું વત્સાસુર વધની અદ્ભુત કથા. ચાલો આપણે પણ જીવનમાં શીખીએ કે દુષ્ટતાને દૂર કરવા માટે પ્રભુ નામનો આશરો લેવો એ જ શ્રેષ્ઠ માર્ગ છે. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.